વાસનામાં મન હોય. પણ આ તણે જો એકવાર કા ભક્તિમાં વળી જાય તો એનો બેડો પાર થાય થાય ને થાય. આવો રાજા સત્તાવાળો, બહુ જેને કે ગમંડી, એવું એક દિવસે એના મનમાં થયું કે ચલો મારે થોડુંક આજે નદી કિનારે જવું છે ને થોડુંક થોડીક પ્રકૃતિનું દર્શન કરવું છે. નદી કિનારે ગયો તો એક અલગ અલઘારી સંત બેઠા હતા. એમના નજીક જો ને એટલે આને જે કંઈ થોડા ઉભરા હતા ને થોડું ઘણું મનમાં બળતરા હતી ને મનમાં જે કંઈ એ બધું સમી ગયું. સંતના પાસે જાઓ ને તમારા આવેગો શાંત થઈ જાય, તમારા મનના ઉભરા શાંત થઈ જાય, તમારો મન નિર્મળ થઈ જાય. ઘણીક વાર તો આત્મા એમ કહે કે કાયમ અહીં રહેવા મળે તો કેવું સારું, અને એ પાવન થઈ ગયા હોય પાછા. એટલે મહારાજ એની મસ્તીમાં બેઠા હતા. રાજાને થયું કે હાશ આવી રીતે શાંતિ મારા રાજમાં નહીં મળી, લાય ઘડીક વાર શાંતિથી એમના દર્શન બેઠા બેઠા કરો. અને મહારાજ બેઠા હતા, નજર પડી એક બગલા ઉપર. તો બગલો શું કરતો હતો, થોડુંક ચોચમાં પાણી લે ને પછી પથરા પર રેડ, અને પછી એની ચોચ પથરા પર આમ તેમ ઉજેડ. જો સંતો હોય ને એ અણસાર પામી જાય. અને સંતે તરત પેલા બગલાને ટકોર કરી. શું કીધું? ઘિસત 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 હૈ, ઉપર ડાલત હૈ પાની, તેરે મન મેં ક્યા હૈ વો બાત હમને જાની. પેલા તો એક પગે ઊભો તો રહ્યો છે ને, પણ પેલું પોણી લઈને પથરા પર વેડીને ચોકો આમ કરે છે ને, એ તારા મનમાં શું છે મને ખબર પડી છે કે જેવું માટલું દેખાણું નથી કે પાછું તે એને પકડ્યું. એટલે રાજાને આ શબ્દો કોને પડી ગયા? જોજો, કેટલીક વખત ગોખવી નહીં પડે, કેટલીક ગોખે યાદ ના રહે. કેટલીક બાબત એવી હોય કે એક વાર કાને પડી જાય ને આખું જીવન યાદ રહી જાય. સંતોની વાણી એટલી સરળ હોય છે કે તરત આત્મસાત થઈ જાય. એટલે રાજાને ગોખાઈ ગયું, ગોખાઈ ગયું તો બોલવા માંડ્યા પાછા તરત જ, ઘિસત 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 હૈ, ઉપર ડાલત હૈ પાની, તેરે મન મેં ક્યા હૈ વો બાત હમને જાની. આ તો ઘડી થાય ને બોલે, ઘડી થાય ને રટન થાય. અહીંયા ઘેર આવ્યા હતા ને અહીંયા જુદી પ્રકૃતિ થઈ જઈ હતી. આપણી માતાઓ બેઠી છે, બહેનો બેઠી છે, ક્ષમા કરજો. આપણા પેલા મહારાજ બોલ્યા હતા આપણા ભાઈ ધુંબળવાળા ભજનમાં, નારી શક્તિની જય. નારી એવી શક્તિ છે કે નારાયણે પણ એને નમવું પડે છે. પણ આ શક્તિ જો જરીક વિપરીત થાય તો એ તો બદનામ થાય, પણ એની પેઢીઓની પેઢીઓ બદબાદ થઈ જાય છે. એ જો એકવાર તન મનથી જેને પતિ મોની બેઠો હોય ને વફાદાર રહેતો, પછી સતીઓ ખોળવા જવાની કોઈ જરૂર, એના પગલે પગલે યજ્ઞ ફળ હોય. પણ જો કુલટાઓની વાત આવતી હોય તો મા બાપ પણ ચોખ્ખો પડી જાય છે. આ રાજાની રાણી આટલા મોટા રાજાના રાજમાં રહેવા છતાં એનું મન પેલા પરધનમાં લાગેલું અને પરધન સાથે પ્રીત કરેલી. અને રાજા જ્યારે બહાર જાય ત્યારે પ્રધાનને એ મળે, એને ઘાટ ગણાયો. ક્ષમા કરજો, બધા દુનિયામાં હાલ તમારા બે દાડાથી થોડીક સંતોની વાતો આવું છે ને વાત થાય છે કે ભાઈ આ પુરુષની જાતિ એટલી પોમલી છે ને, એની તાકાત નથી કે કોઈ સ્ત્રી સામે અવાજ કરી શકે. લીલી ઝંડીઓ ત્યાંથી મળતી હોય છે અને માથો પુરુષોનો કપાતો હોય છે. આ ભાઈએ એને કીધું કે કોક કર અને રાજાને મારી નાખ. રાજા મરી જાય ને તો આપણે શાંતિ રહી શકીએ, ન કે હેડો ચોક નાહી જઈએ આપણે બે જણો. પરધોન કે નાહી જાવ મજા નહીં ભાઈ, કામ લઈને જાય ને ખવડાવવું પડે ને. ખૂબ આમ થોડુંક દુઃખી થઈને પણ થોડું વિવેકથી બોલવાનો પ્રયત્ન કરું છું કે આપણી માનવની જાતિ જેવી મૂર્ખ જાતિ જ કોઈ નહીં. ઘણા કહેતા હોય છે કે ત્રણ છોકરાને મૂકીને ફલોણાની બાયડી ફલોણા હંગાત નહીં જઈ. હવે મૂકું છું ફલોણાને એટલો ના વિચાર કરવું પડે કે એનો ત્રણ છોકરો એના કુંખમાંથી પેદા થયો છે, એના માટે એને જરા ભાવ પ્રેમ નહીં રહ્યો તો ભલા તારા હંગાતી આવીને હમ તારી ચોથી થશે તો આ દુરાચારો થાય ભાઈ. અને આપણા સંતોએ શું કીધું છે કે પર ધન પથ્થર સમાન, પર સ્ત્રી માત સમાન. એ આવતી હોય ને માતાજી આવો બેન આ પધારો, તો અંગારા ઉપર પોણી રેડો ને કાળો મેસ થઈ જાય.
અંગારાને જલવા દો, એની એની રીતે હળગવા દો, એ જલી જલી જલીને રાખ થશે ની ઉજળી રાખશે. પણ એકદમ સોટ્યું પોણી તો કાળો મેસ થઈ જશે. થોડીક ચેતવાની જરૂર છે. એ કલંક લાગે એ પહેલાં કે ભાઈ આ ત્રણ મૂકીને તું આવશે, તારો ઘરવાળો હયાત છે, તોય તું આજે મારા હાથી સાહસ કર્યું છે, અને કાલ કદાચ મારાથી કોઈક વધારે લાગશે તો તું મને ઊંઝો પતાવવાની છે ને, અને અટકી ગયા હોય તો ભાઈ. એટલે હવે પ્રધાને કીધું કે ભાઈ બહાર લઈ જાઉં તો મારે તને ખવડાવવું પડે. તો એના કીધી હોય કોક ઘાટ ગળો, હાપ મરે નહીં લાકડી ભાગે નહીં, એવો દાખલો છે ને. આપણો બેનો પ્રેમ ટકી રહે, આપણો એ રહીએ ને રાજા મરી જાય. આમ રાજાને આવી રીતે કોણ મારે કયો? એટલે બુદ્ધિ પછી રોણી એ આલી, પ્રધાનની બુદ્ધિ ના ચાલી. રોણી એવું બુદ્ધિ આલી કે આપણા પેલા દાઢી કરવાવાળા નાઈ છે ને ગોયજાભાઈ, ઈવન બોલાવો અને ઈવન રાજની ચારોની ભાગ કરો કે તારે દાઢી કરતા કરતા રાજાનું ગળું કાપી નાખવાનું, અને કાપી નાખે ને રાજાનું ગળું ભય પડશે, રાજા મરી જશે, અમે તને ચારોની ભાગ આલીશું. અને રાજા મરી ગયા પછી આપણો તો આપણને કોણ પછી પેલું કંઈ કહેવાનું, પ્રધાન ખુદ રાજા થઈ જવાના છે, પછી કોણ કોઈ કશું કરવાનું છે? અને પેલાને ભાગ મળવાનો. પેલો બાપડો ના પાડતો હતો, બોલાય કે તાર રાજાને ગળું કાપવાનું છે કે ના ભાઈ સાહેબ મારું ગજુ નહીં હો, મેં રાજાનું ખૂબ લૂણ ખાધું છે અને મારાથી રાજાનું ગળું કપાય. પ્રધાન કે તારું ના કાપાય તો હું તારું ગળું કાપી નાખું, બોલે તને જ હું મારી નાખું, ત્રણસોનો ચારોની ભાગ આલું છું, લઈ લે ને. અને તારે દાઢી કરતાં કરતાં અસ્ત્રો દબાઈ દેવાનો છે, બીજું કરવાનું શું છે, બાકીનું અમે સંભાળી લેવાના છીએ, તને વોચ નહીં આવે. બિચારો બીવાતો બીવાતો તૈયાર તો થયો. કેટલાકને આત્મા ના પડતો હોય, કેટલાકની તૈયારી ના હોય. એટલે રાજા આયા, રોણીએ ખૂબ વાલ કર્યો, મહારાજ તમારી દાઢી ખૂબ વધી જઈ છે, માટે અમે પેલા બોલાયો છે વાળંદને, એ પણ આવ્યો છે.